કઈ ભટકા ભટકા ને બાપા બાપા
યસ. જોજે પગ ફેંકા રાખીએ.
યો માં એ ડાકુ મંગલ આવ્યો, એ ડાકુ, એ ડાકુ આવ્યો.
આનો દોસ્તાર.
આ મારો કોલેજો છે. મારો એટલે તારો હાથ ક્યાં બટા? અરે હાથ એક ભાંગી ગયેલા કોઈ જોઈ.
નહીં નહીં.
કાનો કપડા બદલે મારવા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો આજે છે આપણે સ્પેશિયલ બ્લોગ, કેમ કે બધામાં મિત્રો છે ને, બે ત્રણ મિત્રો અમે જવાના છે આજે નાવા, તો ફૂલ એન્જોય જેવો વ્લોગ હશે. તો વ્લોગમાં છે ને તમે જોડાઈને રહેજો. હાલો મિત્રો આવે પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી છે ને મંડપ ઉતરી ગયો ને મંડપનો અમે જવાનું આપણે વ્લોગ થઈ જાય અહીંયા પૂરો, કેમ કે મંડપમાં હવે આપણે જવાનું નથી. તમને શું કે ઠેલી ક્યાં જતો હોય છે? આજે આપણે જવાનું છે વોટર પાર્કમાં નાવા. દોસ્તારો એક બે આવે, હું કાનો અને દિલો દિવ્યેશભાઈ આપણા પોલીસવાળા ભાઈને એનો અમે ઉપયોગ કરી જ લેવાનો છે એટલે. હાલો તો અમે જઈએ નાવા. ઠેલી ક્યાં જાય તમારી? હા એટલે જઈએ બાસકા ભરી લીધા. હાલો ભાઈ તો અમે જઈએ ઠેલા ટાંગીને નાવા. લે લે મુહૂર્ત તો બગાડ્યું કાના.
એલા લે એ આ પાછળ આવેલી ગાડી.
હા એટલે એ તો મુહૂર્ત બગાડી નાખ્યું.
તમારે ઘેરે ગદાણ્યું છે કાના ભાઈ દીધી હો.
હાલો તો ફાઇનલી પૂગી ગયા છે અમે સુપાસી બાજુ. અમે રહ નો પીને તમને મજા જ ન આવે.
રાહત પીવાનો
મંડપમાં છે ને, મંડપમાં મજા તેલપા એટલો રહ પી ગયા.
ઘેર તો સિલકો છે બેરવાર.
અહીં પાછા પીવા બેસી ગયા. પી લે બીજું શું હોય. ત્યાંથી આપણે હીરા બાપાને દેખી ગયા જો હમા બેઠા. તો બધા કાર્યકર્તા બોલે કે હાલો હાલો તમે ચા પાણી પીવા હાલો. તો ગયા હતા. તો હીરા બાપાને ત્યાંથી અમે જઈ પાછા વેરાવળ સાઈડ. તો ફાઇનલ અમે પૂગી ગયા છે નાવા જાય. ડેટકાન બધું તો ઉષા તરે. એટલે હાલે કે બનશે દિલા કાકા? ચાલુ છે તો વાંધો નહીં કાકા, ખર્ચો માથે પડે છે. હાલો તો અમે જવાનું છે નાવા ને હવે મોજ કરીએ બાકી. હાલો તો ભાઈ ટિકિટ લઈ લીધી કમ્પ્લીટ અને આ બે ટિકિટો વાસે કેટલા છેલા?
આપણે
1300 રૂપિયા, 1400 રૂપિયા આવે.
મી 500 દીધા તમે દીધા હોય મી 500.
એ આમ જોઈ વ્લોગ હાલે, હિસાબ કરો માં ઇજ્જત હોય જાય.
ગરીબ માણસને ભાઈ ઈ હોય અમાર.
ગરીબ માણસ અમે હિસાબો કરીએ બધા કે આ 1400 રૂપિયામાં નાવામાં અઘરું પડી જાય. હાલો નાઈ લે બીજું શું હોય. કાનો કપડા બદલે મારવા. હાલો તો જે પણ વોટર પાર્કમાં નાવા આવતા ને તો ખાસ કોટનના કપડાં પહેરીને ન આવતા. ટૂંકમાં પેન્ટ એક હાલે એમ છે પણ ટી શર્ટ નો આવેલું તો 200 રૂપિયાના કપડાં બીજા લીધા. હાલો તો અહીંયા પહેરીને પછી જઈ નાવા. અહીંયા ભાઈ ગીત વાગે ગયા છે ને આપણે કોપીરાઇટ આવી જાય તો ધ્યાન રાખવું તો હે, બાકી ખેલ થાય ભાઈ. વાહ એટલે તો મજા આવે. મારે રૂણા શેરમાં આમાં કઈ આવશે જ ને વીડિયો તો.
વોટરપ્રૂફ વોટર.
એ આવ્યો આવ્યો આવ્યો, એ રહ્યો. તો અમારા દિલાભાઈ નો વારો આવી ગયો. દિલાભાઈ અહીંયા જશે નીચે, તો અહીંયાથી ઘૂંઘરા મારતો મારતો જાહે. જાતો દિલા. અહીંયાથી દિવ્યેશભાઈ જાય. હાલો, હવે આપણો વારો આવી ગયો. હાલો, એ નહીં નડે. હેડે હેડે, કઈ ભટકા ભટકા ને બાપા બાપા
યસ, જોજે પગ ફેંકા રાખીએ.
યો માં યો બા
યસ,
યો યો માં. જોરદાર મજા આવી ગયો ભાઈ. તો ગાય તો એકચ્યુઅલીમાં બહુ મજા આવી ગઈ છે.
ચાલ ચાલ, હવે ઉપર જાય પછી. હાલો,
હવે અહીંયાથી હે ફોન મૂકતા યાર, હવે ભેગું થાય એમ નથી કઈ. તો ફાઇનલી છે ને યાર, ઓલી રાઈડમાં તો આપણે જઈ આવ્યા, હવે આમાં બાકી છે.
ઈ મારો છે. હા હા, એમાં જાવ.
અને સ્પેશિયલ thanks આ ભાઈ અમારા ફોટા પાડી દીધા.
હાલો, આ લઈ લો.
એ ટૂંકમાં ફોટાની ક્રેડિટ છે આ ભાઈને જ આવ્યો. હાલે
હાલો હાલો હાલો,
હાલો, ચાલુ થઈ ગયો ચાલુ કર્યો પેલા.
યુટ્યુબર છો.
હા, એ આટલું ભેગા કરે ખંભા ઉપર રાખી. એ ડાકુ મંગલ આવ્યો, એ ડાકુ આવ્યો. એ ભાઈ છે ને મોબાઈલ છે ને આપણે લોકરમાં મૂકવો જો, કારણ કે છે ને યાર પાણીમાં કઈ દેખાતું નથી ને ઓટોમેટિક છે ને બ્લર થઈ જાય વિડીયો. એટલે છે ને આપણે ફોન છે લોકરમાં મૂકી દે તો જ ભેગું થાય. ઓલા બે નાવા ગયા ને હું ચપ્પલ પહેરીને તો એનું ના તો તમને ખબર નથી, કેમ કે આપણે યાર ગામડા નહીં, આપણે શું ખબર હોય. કેમ ગયા છે ઓલા બે? કેમ છે બાકી મસ્ત? હાલો, ઓલા બેન ગોતી નો પેલા તો એ બે તો મને મૂકીને નાવા વર્ગી ગયા. રામ સટ વાન આય કાંઈ ઉથમાં પડી ગયા બે. એ બીજો આવ્યો.
હવે ધ્યાન ના લઈ દુખવા ભલે વાહ સુધી વહી જાઓ, ઉપર સુધી.
એ દિલા હાલો ને, જોઈડા બેન આવી ગઈ. એ પાણી ગરમ છે, પાણી ગરમ છે ક્યાંક ક્યાંક તો એ કેમ છે, ક્યાંક ક્યાંક પાણી ગરમ આવે.
એ કઈ કઈક આવી જાય ને ગરમ ગરમ
એ મને વીમા વાળું ગરમ પાણી, ગરમ પાણી આવે ને
પાણી. આપણે આવ્યા તો પાણી ઓછું ઉતારું વધી ગયું.
દિલા, એ દિલા ગરમ પાણી આવે ક્યાંક ક્યાંક, એનો વીમો સમજી ગયો કામ. લા એ
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
શું કે?
અમારે તને છે ને થંબનેલનો ફોટો પાડવા છે યાર, કોઈ ફોટો પાડવા ભાઈ નથી ચડતો. સ્પેશિયલ thanks પાછું આ ભાઈને. હાલો તો પેલા છે ને થંબનેલનો ફોટો પડાવી લઈએ. જલ્દી આ ફોનને મૂકતા આવી.
હાલો હાલો ભાઈ, પાણી ગળી જાય.
હાલો હાલો, દોડો દોડો જલ્દી દોડો.
હાલો.
આ તો ગુફામાંથી બહાર આવ્યો. એ જો જો ગુફામાં જ નીકળો જો.
આ કાનનો નીકળો આજી માર લો.
પેલા એ આ તો જો, આ જો, આ તારી બત્રી શું છે બાકી એક નંબર હો બટા. હાલો એ ફોટો. અમે ભૂખા થયા તો નાસ્તો લેવા ગયા હતા. નાસ્તો કરીને અમે પાછું છે ને થોડોક નાસ્તો વધુ દેવા જાવ, થોડા પીવા જાવ. અને અમારા કાનાભાઈને છે જરાક પગમાં લાદી લાગી ગઈ. હાલો આગળ વ્લોગમાં જોઉં તમને અડે કાનાભાઈને પગ બતાવું કેવી લાગી છે. અમારા કાનાભાઈનું મોઢું તો નાનું એવું થઈ ગયું, કારણ કે પગ જો કાનભાઈ લાદીમાં પગ ભાંગી નાખ્યો.
નહીં નહીં, કઈ નાનું બાનું નથી થયું, મજા જ આવે. હું મસ્ત ના
નહીં તમને તને થતો કે શું છે મંગલસૂત્ર નથી ભાઈ, આ સાવી છે લોકરની. હાલો હવે નાસ્તો કરી લઈ, બીજું શું હોય આવજો તો નહીં ભાઈ. હાલો તો છે ને અમે નાસ્તો કરવા આવ્યો ને ફેન્ટાનો વાર આવ્યો તો પી લઈ.
તું પી પછી પી
એક ના ઘટે નહીં, આમ જ લઈ લ્યો. તો અહીંયા મૂકું ભલે કાના પીને બીજી લઈ લઈ
તે પી, તું તો પી પછી લઈ લે. હાલો
લઈ લઈને પણ બીજી પી જાય દીલા.
ફેન્ટા નો હું છે ફેન્ટા?
હા તો પી લે, તું માંદો માણસ ને પી દીલા, આ માંદો માણસ જ પી લે.
નહીં ને માંદો ક્યાં છે? એવું તો હાલ્યા રાખે કે
આંગળી આંગળી કાયદેસર કાપી નાખ્યું હોય કાના હાસુ બોલ. 500 ટકા આવે એમ છે.
એ તો પછી છે ને બીજા વિડીયો બતાવીશું આપણે.
એ અમે ટાકા લેવા જાવ ને એ વીડિયો બીજો બનાવીશું એકચ્યુઅલીમાં.
ઘર ભેગું થાને ભાઈ.
હા કેમ બાકી
આનો દોસ્તાર.
આ મારો કોલેરો છે. એટલે તારો હાથ ક્યાં બટા? તારો હાથ એક ભાંગી ગયો લા. તારો હાથ એક ભાંગી ગયો ક્યાં? હું નતો ને કાના કોઈ જોઈ પાલ.
નહીં નહીં
હાલો ટાકા આમ કરે અને ઊભું રાખી દેવાય. એટલે આમાં કાન ઊભું રાખે. હાલો ભાઈ અમે નાવા જાઉં, નાતા આવી ઘડી.
મૂકી દે બિસાડા માંદા હોય.
હાલો તમે નાવાનું છે ને ટૂંકમાં જવાનું છે. નાસ્તો પાણી કરી લીધો ને અમે કાનભાઈ થોડાક રિલેક્સ થઈ ગયા, હાલો થઈ ગયા માંદા હતા.
નહીં નહીં, હવે તો સારું છે, વાંધો નથી.
હે અમે તો સારું છે, પણ અહીંયા અમે કઈ સારું નથી દિવેશ. અમે કઈ એ તારી દિવાલમાં ભટકાઈ યાર. અમે કઈ સારું ને લીલા છે ને લોકરમાં ટૂંકમાં બધી પૈસા છે બધી મૂકતા આવી, નાસ્તો કરતા આવી. અને આમાં કાનભાઈ થોડાક પગ ઓલો મોડે ગયો તો એ કરતા આવી. તો બીજું શું હોય કાનભાઈ, જો કાનભાઈનો હજી પગ છે શિરાણો ને એ જાય જો અહીંયા આમાં આંગળી કરી ગઈ ને તેને પગમાં લાગી ગઈ એકચ્યુઅલીમાં.
અહીંયા રાખો પગ.
અમે જ્યાં લઈ ગયા પાછો આવ્યો નહીં તો
હવે કઈ ધ્યાન થોડુંક રાખવું પડે હવે તો.
ત્યાં સાવી ઊભો રહે. હલો તો વીડિયો બનાવી દો. સાવી કેમ ખુલ્લી? આમ જો આ સાવી છે. આમ કરવા જો આમ. આ લોકર અમારું ને આ ફરી પાછો છે ને ટાઈમ થઈ ગયો છે હવે નાવા જવાનો ટૂંકમાં, તો બધી લોકરમાં મૂકી દઈએ અને પછી પાછો વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને કેવો વ્લોગ લાગે જરા કોમેન્ટ કરતા જજો. અને અમારા કાનભાઈની તબિયત થોડી ખરાબ છે તો પણ હવે રેડી થઈ જાય. એટલે કઈ નહીં કે રાણાની હાઈલ બદલી ગઈ. હાલો હવે લોકર અમારું ક્યાં એલા? આ છે આ. હા હા, આમ લગાડવી પડશે. કાં લાગે નહીં? લેટ લાગ કેલા.
લાગી ગઈ, લાગી ગઈ.
લાગી ગઈ, લાગી ગઈ. ભાઈ ભાઈ ભાઈ, હાલો મૂકી દો જલ્દી જલ્દી. હું એ મારે ફોન મૂકવો છે, ઉપર પેલા હું મૂકી દઉં, ઉપર હું મૂકી દઉં. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5 જેવો અને અત્યારે અમે બધા નાહી લીધા કમ્પ્લીટ ને તમે જઈએ ઘરે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને ખાસ તમે ક્યાં ના આવ્યા હતા એ છે the divine. એ હજી વાર છે બ્લોગ એન્ડ કરવાની. હવે આ બ્લોગ કરી દઈએ આપણે એને. હવે દિવેશભાઈ હાથમાં છે.